વડોદરા શહેરમાં આવેલ ઉડા સર્કલ પાસે આજે સતત 4 દિવસથી જે મસ્ત મોટો ભૂવો પડ્યો છે. વડોદરા શહેરની અંદર અવારનવાર તો ભૂવાનો સિલસિલો યથાવત રહેતો હોય છે, પરંતુ આ ભૂવો એટલો મોટો છે કે જે અહીંયા આગળ આખી બસ જે કહેવાય છે ખાબકી શકે છે, સાથે સાથે કોઈકને ઈજા પણ થઈ શકે છે, કોઈનું જાનહાનિ પણ થઈ શકે છે, પરંતુ તંત્ર દ્વારા કોઈપણ જાતની કામગીરી કરવામાં નથી આવતી. તેના કારણે આજે માનનીય વડાપ્રધાન સાહેબનો ફોટો લગાવીને જે કહેવાય છે કે ખાતમુહૂર્ત, ખાતા મુહૂર્ત જે થતું હોય છે વડોદરા શહેરની અંદર, ત્યારે સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્ય સાથે સાથે અનેક લોકો ખાતા મુહૂર્તમાં જોઈન થતા હોય છે. ત્યારે આજે ખાસ કરીને માનનીય નરેન્દ્ર મોદી સાહેબને લોકો ખોબે ખોબે જ્યારે જોઈને વોટ આપતા હોય છે, ત્યારે માનનીય નરેન્દ્ર મોદી સાહેબ સુધી આ મેસેજ પહોંચે તે માટે આજે માનનીય નરેન્દ્ર મોદી સાહેબનો ફોટો લગાવીને નાળિયેર, જે શ્રીફળ અને ચુંદડી લગાવીને જે કહેવાય છે કે અમે આજે ખાતમુહૂર્ત કર્યું છે અને વહેલામાં વહેલી તકે વડોદરા શહેરના જે પણ જવાબદાર અધિકારીઓ છે, જવાબદાર વિસ્તારના જે કોર્પોરેટરો છે, તેમનું ધ્યાન દોરવાનો અમારો એક પ્રયત્ન છે. સાથે સાથે વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રી, આ તમામ લોકો આજ દિન સુધીમાં આ ભૂવા પાસે જોવા પણ સુધા નથી આવ્યા. એટલે ખાસ કરીને જો કદાચ આ ભૂવામાં પડવાથી કોઈનું મૃત્યુ થશે અથવા કોઈની જાનહાનિ થશે, ત્યારબાદ તંત્ર સફાળું જાગશે. એટલે ખાસ કરીને આજે અમે જે કહેવાય છે કે તંત્રને જગાડવાનો એક પ્રયત્ન કર્યો છે અને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ સુધી આ મેસેજ પહોંચે તે માટેનો એક અમારો પ્રયત્ન રહ્યો છે. આજે વડોદરા શહેરની અંદર જે કહેવાય છે કે નરેન્દ્ર મોદી સાહેબનો જે ફોટો લગાવીને અમે તંત્રને જગાડવાનો એક પ્રયાસ કરીએ છીએ કે આ ભુવાને જે કહેવાય છે કે વહેલામાં વહેલી તકે પુરાણ કરવામાં આવે તેવી અમારી માંગ સાથે નરેન્દ્ર મોદી સાહેબને એક રજૂઆત કરીએ છીએ.
સ્ટાર્ટ.
વડોદરા શહેરમાં ઉડા સર્કલ પાસેનો જે મસ્ત મોટો ભૂવો પડ્યો છે, આ ભૂવો ક્યારે પૂરાશે આ સમજ નથી પડતી. એટલે ખાસ કરીને આજે માતાજીને પણ પ્રાર્થના કરીએ છીએ, નરેન્દ્ર મોદી સાહેબને પણ પ્રાર્થના કરીએ છીએ કે આ ભૂવો વહેલામાં વહેલી તકે પુરાણ થાય અને તંત્ર વહેલામાં વહેલી તકે સતર્ક થાય અને જે કહેવાય છે કે રાહદારીઓને ન્યાય મળે તે માટે આજે ભૂવા પાસે બેસીને પૂજા અર્ચના કરીએ.